ફેન અમારી વાય વાય રખડતા રખડતા આવે. ફોટા પડાવે, ફોટા પડાવાય ભાઈ તમારે. નીકળો, આ જખરા જેવા વાળ લઈને અત્યારે નીકળો. હવે અત્યારે ખાલી અને સ્ટોલ જ ચાલુ થયા છે ખાણીપીણીના અને રમકડાના એવા બધે. બાકી મામા બોલ દે તો મામા મામા કહી દે પેલા. હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો પહેલાં તો આપણી ઘરે મહેમાન પધારી ગયા છે અને આજે છે શીતળા સાતમ, તો બધાને શીતળા સાતમની હાર્દિક શુભકામના. અને આપણી ઘરે તો આજે ને ગેસ સળગાવ્યો નથી. તમારી ઘરે ગેસ સળગાવે કે નહીં આજના દિવસે કે ચૂલો, કોમેન્ટ કરીને કહેજો. અને અમારે આ ઘટીયો થોડોક રોવા માંડ્યો છે. શું થયું ઘટીયો? શું અય કા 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 હું થયું? મામા બોલ દે તો મામા મામા કહી દે પેલા. હાલો, મામા કહી દે પેલા. મામા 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 કહી દો પેલા. હાલો, મામા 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 મામા. અમારા ઘટીયો છે ને તોફાન બહુ કરવા માંડ્યો છે. હમાજણી થઈ ગઈ છે ને એટલે. શું? હાલો હાલો, રાધે રાધે કરી દો પેલા. હાલો હાલ તેડું હાલ. હા, હાલ ઊભા થા. બસ રેડી રેડી. હાલો હાલો, ઘડીક આ ઘટિયાને મેં રમાડ લેવી ને કઈ રોયા રોઈ કરશે. અને હજી નાવાનું ને એવું બાકી છે. તે નાઈ નાઈ કરી લીધી, નાઈ નાઈ કરી લીધી તે નથી કઈ રહી. હજી નાવાનું બાકી છે. પછી તમે લોકો આજના બ્લોગની અંદર કન્ટિન્યુ જોડાઈ રહીજો. અને અમારા રોયા રાખે ભલે. અત્યારે બે ભાઈ આટા મારતા મારતા ને ભોગી ગયા રેસકોર્સ બાજુ.
મેળામાં ભૂગી ગયા મેળામાં.
મેળામાં હજી ગયા નથી, મેળામાં ભોગવાનું છે. તો અહીંથી અંદરથી મેળો ચાલુ થાય છે, પણ આપણે મેં કીધું કે ગાડી રાખતા આવી, પછી અંદર ટ્રાય ટ્રાય એટલે કે અંદર આટો મારતા આવી એમ કે કેવો મેળો ભરાણો. આપણે તો હજી અંદર ગયા નથી. નાયા વગર નીકળી ગયા, રખડતા રખડતા તો મેળે આવી ગયા. તો વિચાર કરી કે અંદર આટો મારતા જ આવીને તમને બતાવી દઈ કે અંદર મેળો કેવો ભરાણો છે.
મેળાનું નામ તો કયો રાજભાઈ?
મને નથી ખબર. તને ખબર હે?
ના.
મેળાનું નામ તો કંઈક સારું સિંદૂર એ તો બધાને ખબર હે.
સિંદૂર કે એવું વાહે વાહે આગળ કઈક બીજું આવે.
હા, એ તો અને આ જેને જેને ખબર હોય ને ફટાફટ કોમેન્ટ કરી નાખો.
કહી દેજો.
હા, અને અમે ને ગાડી રાખીને અને મેળામાં આટો મારતા આવીને તમને બતાવી કે રાજકોટનો મેળો, લોક મેળો કેવો ભરાણો હોય. હાલો. મેળામાં અંદર એન્ટ્રી લઈ લીધી અને આ ભાઈ એન્ટ્રી ઠોકતા ઠોકતા આવે, વાળ હરખા કરે.
એમ તો હોય તો ભાઈ ઓ કરવો તો કરે.
જો આ ફજત. ફજત નખાણા કેટલા ખબર? આપણે તમને ગણીને બતાવું કેટલા ફજત વચ્ચે જઈને બે સામે દેખાય છે.
વચ્ચે જઈને. અહીંથી ગણાતા નથી. ત્રણ.
ત્રણ, ચાર, ચાર ફજત છે. પાંચ, છ, છ ફજ્જા છે અત્યારે, બસ ચાલુ એકય નથી. ઉડિયા કેટલા છે? એક.
મને આમાં બેવું છે.
ક્યાં? આના આમાં બેવું છે. અત્યારમાં કોઈ નથી, એક અમારા જેવા કોઈક નવરા હોય ને જ અત્યારે આવે. અત્યારે આમાં તો કોઈ માણસોય નથી વરસાદના કારણે ને.
ડ્રાઈવર જ નથી આમાં.
ના, વરસાદના કારણે બધું કાલનું લગભગ ચાલુ જ નથી કર્યું.
આની આપણે ઊંધું કરી નાખવું એ બોલ.
અહીંયા પોલીસ વાળા ઉભા ડોગી લઈને અને વરસાદના પાણી પાણી ભરાઈ ગયા. હમણાં જો અમારું રાજકોટનું પબ્લિક છૂટશે ને, એ કઈ ખબર છે ને દેખાવા નહીં દે એવું પાણી સાફ સુથરી કરાવી નાખશે.
બધું બુરાઈ જાય, પાણી નહીં દેખાય, ખબર હે?
આને કયું, આની ચકેડી કઈ કહેવાય ખબર?
અને બ્રેક ડાન્સ કહેવાય.
બ્રેક ડાન્સ એમ ન કહેવાય, હુડિયો. આ એક નવી ચકેડી આવી, એનું નામ તમને ખબર? તને ખબર? મને નહીં
શું કહેવાય?
તો કહેવાતું હોય છે. એક આ ચકેડી નવી છે અને આ ચકેડી નવી છે.
આ તો એક નાનો હોય ને એક મોટો હોય.
શું કહેવાય નથી ખબર. આ સિસ્ટમ બિસ્ટમ ચાલુ છે.
આમાં બેવું રે.
બીજી એક રાઈડ હાલે કે ન હાલે, પણ શાંતિ રાખને.
અને આમાં બેવું છે.
બીજી એક રાઈડ હાલે કે ન હાલે, પણ છોકરાઓની હે ને ચકેડી ચાલુ થઈ ગઈ છે. એટલે એને અમે લોકો તો આટા ફેરાના આશીર્વાદ કરી.
ના ભાઈ ના, હવે રામ.
અને આમ હજી ઘણી, એટલે આમ મેં તો કીધું પૂરું થઈ ગયું આમ હાલે એમ. અત્યારે ખાલી એને સ્ટોલ જ ચાલુ થયા છે ખાણીપીણીના અને રમકડાના એવા બધે. બાકી ફજત કે એવું એ કંઈ કાંઈ ચાલુ નથી.
જો તો આમ જો, 1 2 3 4 5 6 7 8 9 છે.
હે, એટલે વધી ગયા નહીં? નવ હે. આપણે પહેલા ગયા ત્યારે તો ઓછા હતા.
એ 6.
અત્યારે ખાલી સ્ટોલ જ બધા ચાલુ છે. બાકી અત્યારે ચકેડી, હુડિયું એ કઈ રાયડું નથી ચાલુ. મોતનો કૂવો હે.
આ તો બતાવો.
રાજકોટમાં પાણી પાણી, મેળો ચાલુ નથી થયો ને તો આ પાણી પાણી થઈ ગયું છે. યો યો સ્ટોલ વાળાના પૈસા વસૂલ થાય કે નહીં તો એને એ લોકોને ખબર, આપણને તો ખબર ન હોય. આ શું હે?
આપણે
મેજિક લેવું હે તારે? જાદુ કરવું હે? તો આ મેજિક ની લઈ લે ને આવડું આ.
જાદુ.
એને આવડા 10 એને એવડી મેજિક નું લઈ લે ને કે મેં પૈસા ઘર બેઠા કમાઈ શકે.
હું ડરો આમ.
માં ગયું, બીજું તો માં ગયું. બૂટ પહેરીને કેમ આવતા નહીં કોઈ? પેલા કહી દઉં કા, એટલે તમે ચંપલ લેંઘો પહેરીને આવ્યો આવડો હતો.
હા હા, તો એમાં બીજું આમાં કઈ નવી નવી તો છે નહીં.
હવે દક્ષભાઈ એને મોતના કુવામાં હોન્ડા હાંકશે.
આપણે લઈ જાઓ. હું
એટલે અત્યારમાં પાણીપુરી, અત્યારમાં પાણીપુરી વાળા આવી ગયા.
હાલ તો આપણે ખાઈને.
મારે નજીક આવી અત્યારના પોરમાં. અત્યારે
તમને હું બોલો, જો સ્પોન્સર તમારો થાવું, તમારી ઈચ્છા હોય તો બોલો.
રોકડા પૈસા દે દે ને પછી.
એવું આમાં ઉપલબ્ધ નથી.
હજી મને એવું લાગે એમાં 10 ઓલું બજેટ ગણ્યું હતું.
હા, 10 તો ફાઇનલ જ છે.
અમે ગયા વર્ષે ને આ અહીંયા કણે આવડે ઉડિયામાં બેઠા હતા. આ ઉડિયું હોય કે કયું હોય એ નથી ખબર. બાકી અહીંયા ઉડિયામાં બેઠા હતા એ વાત તો ફાઈનલ.
વળીએ વળીએ એટલે ઈ નું હોય રાજભાઈ.
આ કયું છે ખબર? ટોરા ટોરા.
આપણે જો હેલિકોપ્ટરમાં અત્યારથી બેવું છે મારે.
આ ટોરા ટોરા હે. હા, હા ભાઈ, હેલિકોપ્ટરમાં બેસે, હજી ચાલુ નથી થયું એટલે અત્યારે કાંઈ નથી બેહવાનું.
અહીં જે રાજભાઈ મને બેહાડશે, મેળામાં આવશે ને ત્યાં.
આ હેલિકોપ્ટરમાં હું તને બિહારીશ.
હા, વાંધો નહીં.
આ સબૂત છે આપણી પાસે.
આપણી પાસે સબૂત છે.
બીજા કોઈ મેળામાં આવે કે ન આવે, પણ અમે તો મેળામાં ટાઈમસર પહોંચી ગયા.
કે આમ તો
પહેલી વાર અને એવું બન્યું છે કે આઈટમનો મેળો, આઈટમ પછી મેળામાં આવું. પહેલી વાર હાઈતમી આવ્યા, ભલે નાયા વગર ને પણ આવ્યા ખરા.
આવ્યા ખરા એમ તો
આરે વાળ સરખા કરશે, નવી નવાઈ ના નવી નવાઈ ના કર્યા ને હરખ ખમાતો નથી.
કરવા પડે, રાજભાઈ મને કીધું. હરખ તો મને હૃદય પ્રત્યે એનો
હવે એક એટલે એક રાઈડ નથી ચાલુ.
આમ કેમેરામેન
આ બધા આ એક તને એમ થતું હશે, આ બધા મેળામાં નથી આવ્યા.
આમ ઉપર કેમેરામેન બેઠો વિડીયો.
જો આ રહ્યા બસ. એ બધા છે ને પોલીસ વાળા આપણું ધ્યાન રાખે.
કંટ્રોલ રૂમ
આના જેવા કોઈ બોમ્બ બોમ્બ, આવા કોઈ આતંકવાદી આના જેવા આવી જાય ને,
નાખીને જ આવ્યો.
હું આ અમારા રાજકોટમાં તને ને ખબર પડી હોય ને તો તને ઢસડી ઢસડીને પાડી દે બધા.
બધાને ખબર થોડી હું પછી વાળા.
હવે જો ને પબ્લિક આવવાનું ચાલુ થઈ ગયું છે. અને અહીંયા કણે રાજકોટ શહેરનું પોલીસ કંટ્રોલ રૂમ, જે કોઈ છોકરા ખોવાઈ જાય ને એ અહીંયા મળી જાય.
મને આમ નહીં ગમે.
ક્યાં તો કેમ ગમે?
મને હવે આમ જવું હાલીને, હવે પગ દુખે.
હે ભલે આજે આમ લઈ જાવ હાલ આટો મરાવો.
જોવા નથી જવું એલા.
દક્ષભાઈ ને કોઈ ખોવાઈ જાય ને તો અહીંયા મળી જાય. હું લે પોલીસ વાળા હું લે ખબર, નનકા છોકરા હોય ને આમ પર એના ગીચામાં એના પપ્પાનું નામ ને નંબર લખીને ખીચામાં નાખી દેવાનું.
તો હું કઈ નનકો હું? હું પૈણા એવડો થયો.
હવે અને એમાં પોલીસ વાળાએ લખ્યું હતું કે એમાં નામ ને નંબર લખીને ખીચામાં રાખો એટલે છોકરું ખોવાઈ જાય ને.
મને પૈણાવો.
પાણીની બોટલ તો લઈ લે. પાણી પી નાખી, બોલી બોલીને થાકી ગયા ને રખડી રખડીને થાકી ગયા.
કેટલા વાગે રાજભાઈ?
એક નાની લઈ લે, મારે જ પીવું તાર પીવું. પાણી તો પી લે. આ દક્ષભાઈ આપી ગયા ઘેરના કા તમારા છોકરા ખોવાય નહીં ને એનું ધ્યાન રાખજો અને ખિસ્સામાં નંબર ને ઓલું રાખી દેજો. નહીં દક્ષિયા?
હા, ધ્યાન રાખજો ભાઈ, નંબરની ચીઠી બીટી નાખ દેજો. બરોબર, જેથી કરીને ઉપાધિ ન
બધા પાણી પી લો.
Cut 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 cut.
અમે લોકોને નાઈને બારે રખડી અને અત્યારે હાઈતા મેં તો બધું એને ગોઠવણી અગાઉ કરવાની હોય. એક અમારે એક આ ભાઈ જો આ, શું નામ હે ભાઈ તમારું?
રેવા દે.
આ રોહિતભાઈ. એમ નહીં, પૂર આવે ત્યારે પાણી પાયર બાંધવા બેહવાનું હોય. અત્યારે હાઈતા મેં માણા તે નવા કપડાં પહેરીને કે અથવા કામ હોય તો થોડોક મોડા નાય, એમાંય ના નહીં. પણ અત્યારે આ વાળ કરવા નીકળ્યો છે, આ જખરા જેવા વાળ લઈને અત્યારે નીકળ્યો છે. હવે આ ભાઈ અત્યારે આ ભાઈને મેળો માણવા જવું છે અને આના જેવાના માણસોના હિસાબે આ ભાઈ કઈ જઈ નથી શકતા. શું કહેવા માંગો? એટલે મેં તમારે હાઈતા મેં એમને અમારા ભાઈબંધ મેળામાં જવું છે અને તમે અત્યારે એને લઈ જાઓ તો અમે મેળામાં ક્યારે જઈ? હે હે
રેવા દે ને રાજલા.
અત્યારે અમારે દીપાભાઈ મેડમ જવું છે તો આ ભાઈને જવા નથી દેતા. જયદીપભાઈ, તમે શું કહેવા માંગશો?
મારે કાંઈ નથી કેવું.
એ બાજ, અરે પાછો ને બાજનું ટી શર્ટ પહેર્યું. પ્રાડા.
હાલે કપો હાલ.
અરે ગાડી મારે જોઈએ તો હાલીને વયો જા ભાઈ, ગાડી અમે જોઈએ. આ ને આવા લોકોના હિસાબે અમે એને મેળા માર્કા જઈ નથી શકતા. હવે ભાઈબંધ ભાઈબંધને મેળામાં જવું હોય. હા, જયદીપભાઈ નું હોન્ડા હે, કાલે તમને રેલીમાં જોવા મળશે. આ બધા ભેજા મારી કરે. અમે ભાઈ ક્યારના આટા મારી એને વરસાદે અને ફૂલ બાકાજી કે બોલાવી દીધી છે રાજકોટમાં. આમ જોવો ખાલી.
બહાર નીકળવાની ઈચ્છા નથી.
હા, બે અમારા ફેન અમારી વાય વાય રખડતા રખડતા આવે. ફોટા પડાવવા, ફોટા પડાવવા ભાઈ તમારે? આ ભાઈને ફોટા પડાવવા તો ક્યારના વાય રખડે. 25 કિલોમીટર આગેથી અમારે વાય વાય આવે.
હવે બંબાટો બંબાટ.
તો ભાગી ગયા. 25 કિલોમીટર આગેથી અમારે વાય વાય રખડે ફોટા પડાવવા. હવે ને આ વરસાદ જોઈને મને ને ગયા વર્ષની યાદ આવે. તમને કોની યાદ આવે નહીં તો મને નથી ખબર, તમારી મને કોમેન્ટમાં કેવું છે. જયદીપભાઈ ને આયા ઊભા જો યાર. આપણે
મને બહુ યાદ આવે છે. જવું હે?
ક્યાં જવું? વરસાદે ભૂકા કાઢી નાખ્યા. તમે આના માટે શું કહેવા માંગશો? અમે નીકળી ગયા એ ઘર બાજુ. જાવું તો ઘણી જગ્યાએ રાજકોટના મેળામાં ને આમ આમ તેમ દીકરો ફલાણું બલાણું, પણ શું કરું, કાંઈ કાંઈ સમજાતું નથી હવે ક્યાં આમાં જવું ને. એ વરસાદ તો જેવો બાકાજી કે બોલાવે. અને જો અડધા તો પલરવા આવ્યા એના ગાડીઓ પલારી. હવે આમાં કાલે રેલીમાં જવાની વાત હાલે. તમને શું લાગે, કાલે રેલી થાય છે? એ તો તમને નહીં ખબર હોય, મને નહીં ખબર કે બ્લોગ ક્યારે અપલોડ થાય તો મને ન ખબર હોય ભાઈ. જેમ બને એમ વધારે ટાઈમ કાઢીને એડિટ કરી નાખીશ. અત્યારે નીકળી જાય ઘર બાજુને થોડુંક ખાઈ લેવી, કારણ કે આજે હવારનું ખાધું નથી. ખાધું?
ના ભાઈ. મેં સાચું કા નથી ખાધું ભાઈ, તું કે ના.
મારી હાટું નથી ખાધું કે રાજલો આવે પછી કાંઈ એવું કાંઈ હતું?
મેં કીધું રાજભાઈ આવે ને પછી મેં
આજે પાછો ઓલા ફોલોઅર્સ વાંહે આવ્યા, ફોટા પડાવે. ક્યારના એક ધારા મારી વાંહે વાંહે દોડે એ લોકો, ક્યારના મારી વાંહે વાંહે દોડે.
મેળામાં ઘેરે જવું.
ફોટા પછી ભાઈ, ફોટા પછી, ફોટા પછી, ફોટા ફોટા. ફોલોવર્સ બહુ વાંહે પડી ગયા મારી. 25 કિલોમીટર આગેથી મારી વાંહે વાંહે આવે.
અમારા ભેગું મેળામાં જ આવવું છે.
એ લોકો હારે અમે મસ્ત મજાના ફોટા પાડી લઈને અમે ઘરે ભેગા થઈ જાવીને ખાઈ લેવી. હાલો ફટાફટ.